નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારત દેશની અંદર નબળા અને પછાત વર્ગના વ્યક્તિઓ માટે ભારત સરકાર દ્વારા પીએમએવાય પ્રધાનમંત્રી આવાસ યોજના નામની પોતાના ઘર માટેની એક યોજના ચાલી રહી છે. તો આ યોજનાના અપડેટ આપણે આજે જોઈએ. પીએમએવાય પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 માટે બધા માટે પોષણક્ષમ, સોરી, પીએમએવાય પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 બધા માટે પોષણક્ષમ આવાસ યોજના, એટલે કે બધાને પોસાય એવી રીતે આવાસ યોજનાની જાહેરાત ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવી છે. તો આ યોજનાની અંદર શું શું વિશેષતાઓ છે તે આપણે પહેલાં શોર્ટમાં જોઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના શું છે એની માહિતી, પીએમએવાય યોજનાના ઉદ્દેશો શું છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના કોણ પાત્રતા છે, કોને આ મકાન મળવાપાત્ર છે, આનો લાભ કોને મળવાપાત્ર છે, પીએમએવાય યોજના 2024 હેઠળ લાભાર્થીઓ, એટલે કે આ યોજનામાં આપણે ફોર્મ ભરીએ છીએ તો આપણને કેવી રીતે ખબર પડે છે કે આપણો નંબર લાગ્યો કે નથી લાગ્યો. પ્રધાનમંત્રી આવાસ યોજના પાત્રતાના પરિણામો, એટલે કે એનું રિઝલ્ટ કેવી રીતે તપાસવું, પ્રધાનમંત્રી આવાસ યોજના કેવી રીતે કામ કરે છે, આખી યોજના કેવી રીતે ચાલે છે, પ્રધાનમંત્રી આવાસ યોજના સબસિડીની ગણતરી, તો આની અંદર જે સબસિડી મળે છે, જે રાહત મળે છે તેની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મુખ્ય ઘટકો શું છે, એટલે કે નંબર 1 ક્રેડિટ લિંક સબસિડી, આની અંદર જે સબસિડી આપવામાં આવે છે તે કેવી રીતે અને કેવી રીતે અને કયા ધારાધોરણ પ્રમાણે આપવામાં આવે છે. Number 2 in situ slum redevelopment ISSR PMAY, એટલે કે જે સ્લમ એરિયા છે, જે ગરીબી રેખા હેઠળના જે ઝૂંપડપટ્ટી એરિયા છે એને રીડેવલપમેન્ટ કરી અને જે આ પ્રધાનમંત્રી આવાસ આપવામાં આવે છે તેની માહિતી આપવામાં આવી છે. નંબર 3 ભાગીદારીમાં પોષણક્ષમ આવાસ એએસપી પ્રધાનમંત્રી આવાસ યોજના, એટલે કે પ્રાઇવેટ સેક્ટરને જોડી અને જે પ્રધાનમંત્રી આવાસ બનાવવામાં આવે છે તેની વાત કરવામાં આવી છે. નંબર 4 લાભાર્થીની આગેવાની હેઠળ વ્યક્તિગત મકાન બાંધકામ ઉન્નતીકરણ બીએલસી પ્રધાનમંત્રી આવાસ યોજના 2023-24, એટલે કે કોઈ વ્યક્તિ પાસે ખુલ્લો પ્લોટ છે અને જો એની અંદર તેને મકાન બાંધવું છે તો ગવર્મેન્ટ દ્વારા કેવી રીતે એના બાંધકામ માટે સહાય આપવામાં આવે છે તેની વાત કરવામાં આવી છે. પીએમએવાય 2024 માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, એની કઈ સાઇટ છે, ક્યાંથી અરજી કરવી તેની માહિતી આપવામાં આવી છે. પીએમએવાય લાભાર્થીની સૂચિ, પીએમએવાય સૂચિમાં તમારું નામ કેવી રીતે શોધવું, એટલે કે જે પીએમએવાયમાં આપણે ફોર્મ ભર્યું છે અને આપણને તેનો લાભ મળ્યો છે કે નથી મળ્યો તે યાદીમાં આપણે કેવી રીતે નામ જોવું એની માહિતી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન સ્ટેટસ કેવી રીતે તપાસવું, પીએમએવાય 2024 ઓફલાઈન માટે કેવી રીતે અરજી કરવી? ઓનલાઈન તો આપણે અરજી કરી શકીએ છીએ સાઇટ પરથી, પણ ઓફલાઈન અરજી કરવી હોય તો કેમ કરવી એની પણ માહિતી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના જરૂરી દસ્તાવેજો, એટલે કે આ યોજનામાં એપ્લાય કરવા માટે શું શું દસ્તાવેજો જોઈએ છે અને શું શું લાયકાત જોઈએ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના લિસ્ટેડ બેંક, એટલે કે કઈ બેંકમાંથી આ યોજનાની અંદર આપણે ફોર્મ ભરીએ અને જો આપણને આવાસ લાગી જાય છે તો કઈ યોજનાની અંદર આપણને બેંક દ્વારા લોન મળે છે, કઈ બેંકો લિસ્ટેડ છે તેની માહિતી આપવામાં આવી છે. હવે આપણે વિગતવાર બધી માહિતી જોઈએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને તમારા સગા સંબંધી સુધી, જરૂરિયાતમંદ લોકો સુધી આ માહિતી પહોંચાડજો. આપણે વિગતવાર જોઈએ બધી માહિતી. પ્રધાનમંત્રી આવાસ યોજના 2024, શોર્ટમાં પીએમએવાય વિશે, એટલે કે 2015માં શરૂ કરાયેલ પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાય એ સમાજના આર્થિક રીતે નબળા વર્ગો માટે સસ્તું આવાસ એકમો પ્રદાન કરવા માટે ભારત સરકાર દ્વારા એક પહેલ છે. એટલે કે નબળા અને ગરીબ વર્ગના લોકોને સસ્તું પોતાનું ઘર મળી જાય તે માટેની એક આ યોજના છે. પીએમએવાય યોજનાનું મૂળ લક્ષ્ય 31 માર્ચ 2022 સુધીમાં લગભગ 20 મિલિયન ઘરો પોસાય તેવા ભાવે બાંધવાનું હતું. આ ગવર્મેન્ટનો ટાર્ગેટ હતો, 31 માર્ચ સુધી 20 મિલિયન ઘર લોકોને પહોંચાય એવા સસ્તા ભાવમાં બનાવી અને લોકોને આપવા. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પીએમએવાયજીની પૂર્ણતાની સમયમર્યાદા ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. આ ઉપરાંત 2.95 કરોડ સુધારેલા લક્ષ્યાંક મુજબ મકાનો બાંધવામાં આવશે. આ ખાસ મહત્ત્વની વાત છે કે જે મર્યાદા પૂરી થતી હતી એ મર્યાદાને આગળ વધારી અને ડિસેમ્બર 2024 સુધી આવાસ યોજનાને ચાલુ રાખવામાં આવી છે અને એના માટે ગવર્મેન્ટે 2.95 કરોડ, એટલે કે લમસમ ઘણા બધા પૈસાઓ આનું આમાં બજેટ ફાળવેલું છે. મહત્વાકાંક્ષી પીએમએવાય યોજનાની શરૂઆતથી ઘરના સંપાદનની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, એટલે કે સસ્તા ભાવમાં આ મકાનો આપણને પ્રાઇવેટ સેક્ટર કરતાં મળી રહે છે. પીએમએવાય યોજનાના મુખ્ય લાભાર્થીઓ ઝૂંપડપટ્ટીના રહેવાસીઓ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો છે. જો તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર મેળવવાનું વિચારી રહ્યા છો તો પીએમએવાય પ્રધાનમંત્રી આવાસ યોજના તમારે જે જાણવાની જરૂર છે તે અહીં માહિતી આપેલી છે. સોરી, પીએમએવાય યોજનાના ઉદ્દેશો, એટલે કે આ યોજનાના ઉદ્દેશો શું છે, શા માટે યોજના ચાલુ કરવામાં આવી? તો પીએમએવાયના 8 વર્ષ પૂરા થયા તો પીએમએવાય અથવા પ્રધાનમંત્રી આવાસ યોજના ભારતના ગ્રામીણ અને શહેરી બંને નાગરિકોને સસ્તું રહેઠાણ પ્રદાન કરવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવી હતી. સસ્તું મકાન મળી રહે દરેક ગરીબ વર્ગને, એ યોજનાનો મુખ્ય હેતુ છે. તેનો ઉદ્દેશ સમાજના આર્થિક રીતે નબળા વર્ગના લોકોને પોસાય તેવા મકાનો આપવાનો છે.
મુખ્ય ઉદ્દેશો આપણે જોઈએ તો ખાનગી વિકાસકર્તાની મદદથી ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને પોસાય તેવા મકાનો આપવા, પીપીપી મોડમાં રોકાયેલા, એટલે કે પ્રાઇવેટ સેક્ટરને જોડી અને લોકોને પોસાય તેવા મકાનો સસ્તા ભાવે આપવા. પીએમએવાય હેઠળ સીએલએસએસ અથવા તો ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ દ્વારા આર્થિક રીતે નબળા વર્ગોને પોસાય તેવા મકાનો આપવા, એટલે કે જે મકાનની કિંમત હોય તેમાં પણ સબસિડી આપી અને સસ્તું કરી અને મકાન આપવું. ખાનગી ક્ષેત્રના સહયોગથી પોસાય તેવા મકાનો બનાવવા. લાભાર્થીઓની આગેવાની હેઠળ વ્યક્તિગત મકાન બાંધવા માટે સબસિડી પ્રદાન કરવી, એટલે કે તૈયાર મકાનોને પણ સબસિડી સાથે આપવા અથવા તો કોઈ પાસે ખુલ્લા પ્લોટ છે તો તેને સબસિડી આપી અને મકાન બાંધવા માટે નાણાંની સહાય કરવી. પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાત્રતા 2024 પીએમએવાય પાત્રતા, એટલે કે આના માટે કોણ પાત્ર ગણાય છે? આવાસ અને શહેરી ગરીબી નિવારણ મંત્રાલય મુજબ પીએમએવાય યોજના ગ્રામીણ અને શહેરીના લાભાર્થીઓ નીચે મુજબ છે. એટલે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની લાયકાત અલગ અલગ છે. પીએમએવાય લાભાર્થી પતિ, પત્ની અને તેમની અપરિણિત પુત્રીઓ, પુત્રો હોઈ શકે છે. એટલે કોઈ પણ પતિ, પત્ની અથવા પરિણિત કે અપરિણિત પુત્ર, પુત્રીઓ પણ આના એલિજિબલ છે. પીએમએવાય લાભાર્થી પાસે પાકું મકાન હોવું જોઈએ નહીં, એટલે પોતાનું પાકું મકાન ન હોય એ આની અંદર ફોર્મ ભરી શકે છે અને તે ઘર તેના, તેણીના અથવા સમગ્ર ભારતમાં પરિવારમાં અન્ય કોઈ સભ્યના નામે પણ ન હોવું જોઈએ. બીજાના પરિવારના સભ્યના નામે પણ કોઈ મકાન ન હોવું જોઈએ, તો જ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. પીએમએવાય યોજના 2024 હેઠળ લાભાર્થીઓ. પીએમએવાય યોજના હેઠળ લાભાર્થીઓના મુખ્યત્વે નીચેની શ્રેણીઓનો સમાવેશ થાય છે. એટલે કે કઈ કઈ પ્રકારના આવાસ હોય છે એ વાત કરેલી છે. એમઆઈજી 1 અથવા મધ્યમ આવક જૂથો, એટલે કે એ જૂથ પાડેલા છે કે કઈ આવકના વ્યક્તિઓને કઈ ટાઈપનું મકાન મળશે અને કેનો લાભ લઈ શકે. તો એમઆઈજી 1ની અંદર આવશે મધ્યમ આવક જૂથો, તેની વાર્ષિક આવક 6 લાખથી 12 લાખની હોય તે વ્યક્તિઓ આની અંદર સમાવેશ થાય છે અને એ ભાવના મકાનો મળતા હોય છે. એમઆઈજી 2માં મધ્યમ આવક જૂથ છે, તેમાં વાર્ષિક આવક 12 લાખથી 18 લાખની હોય તે લોકો આવશે. એલઆઈજી અથવા ઓછી આવક ધરાવતા જૂથો વાર્ષિક 3 લાખથી 6 લાખની વચ્ચે આવશે. ઈડબ્લ્યુએસ અથવા તો આર્થિક રીતે નબળા વિભાગને વાર્ષિક આવક રૂપિયા 3 લાખ સુધીની હોવી જોઈએ. જ્યારે એલઆઈજી અને એમઆઈજી લાભાર્થીઓ માત્ર સીએલએસએસ અથવા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ક્રેડિટ લિંક સબસિડી યોજના માટે પાત્ર છે. ઈડબ્લ્યુએસના લાભાર્થીઓ સંપૂર્ણ સહાય માટે પાત્ર છે. અરજદારે યોજના હેઠળ એલઆઈજી અથવા ઈડબ્લ્યુએસ લાભાર્થી તરીકે ઓળખવા માટે તેની આવકના પુરાવાને સમર્થન આપતું સોગંદનામું સબમિટ કરવાની જરૂર છે. એટલે કે કેટલી આપણી આવક છે એના પર આપણને સબસિડી મળશે, સીએલએસએસ સબસિડી છે તે આપણને મળશે કે નહીં, આપણે ઈડબ્લ્યુએસમાં આવી છે, આપણી આવકના જે પુરાવા છે એના ઉપરથી નક્કી થશે કે આપણને કઈ યોજનાનો લાભ મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાત્રતાના પરિણામો, એટલે કે અલગ અલગ લોકો જે ફોર્મ ભરે છે તો કયો માણસ ક્યાં ફોર્મ ભરી શકશે એની વિગતો આપી છે. ઘરની આવક તો ઈડબ્લ્યુએસવાળા 3 લાખની આવક જોઈશે, એલઆઈજીવાળાને 3થી 6 લાખની આવક જોઈશે, એમઆઈજીવાળાને 6 લાખથી 12 લાખની આવક. આપણે જે જોયું હશે એ પ્રમાણે જ ઉપર છે. એની 20 વર્ષની મુદતે લોન પણ મળશે. હવે અલગ અલગ વિસ્તાર આપ્યો છે કે કેટલી જગ્યા આવશે, તો ઈડબ્લ્યુએસમાં 30 ચોરસ મીટર આવશે, પછી એલઆઈજીની અંદર 60 ચોરસ મીટર આવશે, એમઆઈજીની અંદર 160 ચોરસ મીટર આવશે. અને સબસિડી માટે મંજૂર લોનની મહત્તમ રકમ, એટલે કે મકાન કેટલામાં પડશે, કેટલી લોન મહત્તમ સબસિડી થશે, તો 6 લાખ રૂપિયા, 6 લાખ રૂપિયા, 9 લાખ રૂપિયા. અલગ આપણું કોષ્ટક લાંબુ છે પણ એ આવ્યું નથી આની અંદર, પણ આગળ બધી માહિતી આપેલી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના કેવી રીતે કામ કરે છે? આ યોજના ચાલુ તો કરી, પણ એનું કાર્ય ક્ષેત્ર કઈ રીતનું છે, તો આપણે એની વિગતો જોઈએ. તમને સમજવામાં મદદરૂપ કરવા માટે એક ચિત્ર. ચાલો ધારીએ કે તમે એમઆઈજી 2 કેટેગરીના છો, એટલે કે તમારી વાર્ષિક આવક 12 લાખથી 18 લાખની વચ્ચે છે. એક્ઝામ્પલ આપ્યું છે કે એમઆઈજી 2 કેટેગરીમાં તમે આવો છો અને 12 લાખથી 18 લાખની તમારી આવક છે. તમે 50 લાખનો ફ્લેટ ખરીદવાનું વિચારી રહ્યા છો. તમે 20% ડાઉન પેમેન્ટ એટલે કે 10 લાખ રૂપિયા ચૂકવવાની યોજના ઘડી રહ્યા છો. બાકીના 40 લાખની રકમ લોન દ્વારા ગોઠવવામાં આવશે. જો કે પીએમએવાય હેઠળ એમઆઈજી 2 કેટેગરીના અરજદારને રૂપિયા 12 લાખ સુધીની લોન પર 3% સબસિડી પાત્ર છે. એટલે કે આપણે 12 લાખની લોન પર 3% સુધીની સબસિડી મળશે. બાકીની 28 લાખ રૂપિયાની લોન માટે તમારે ધિરાણકર્તાઓને નિયમિત બિન સબસિડી વગરના વ્યાજ દરો ચૂકવવા પડશે. એટલે કે ગવર્મેન્ટના જે ધારાધોરણો છે એ પ્રમાણે આપણને અમુક રકમ પર સબસિડી મળશે અને બાકીની રકમ આપણે જે વગર સબસિડીએ લોન ચૂકવવાની રહેશે. પ્રધાનમંત્રી આવાસ યોજના સબસિડી ગણતરી, કેવી રીતે સબસિડીની ગણતરી થાય છે એ જોઈએ. પીએમએવાય સબસિડી તમે ઉલ્લેખિત કોષ્ટકમાંથી જોઈ શકો છો કે પીએમએવાય સબસિડીને જેના માટે તમે હકદાર છો તે રૂપિયા 2.3 લાખ હશે. તેની 12 લાખ રૂપિયાની લોન રકમમાંથી તમારી 2.3 લાખ રૂપિયાની પીએમએવાય સબસિડી કાપવામાં આવશે. સરળ શબ્દોમાં કહીએ તો તમે 9.7 લાખ રૂપિયાની બાકી રકમ પર ઈએમઆઈ ચૂકવશો. એટલે કે જો આપણે 12 લાખ રૂપિયાની લોન હોય તો 2.3 લાખ રૂપિયાની આપણી સબસિડી બાદ થઈ જશે, બાકીના 9.7 લાખ રૂપિયા આપણે હપ્તાથી ચૂકવવાના રહેશે. આખું એનું કેલ્ક્યુલેશન આપેલું છે, સબસિડીનું કેલ્ક્યુલેશન આપેલું છે કે 6 લાખ રૂપિયા ઇન્કમ કેટેગરી બતાવેલી છે, પછી ઓરિજિનલ લોન એની 6 લાખ રૂપિયાની છે, એનું વાર્ષિક વ્યાજ 9% લેખે 20 વર્ષનું છે, ઈએમઆઈ 5,398નો પીએમઆઈ પડે, ટોટલ ઇન્ટરેસ્ટ આપણે 6,95,000 રૂપિયા ભરવું પડે એમ છે, બરાબર. આફ્ટર સબસિડી, સબસિડી તમે બાદ કરતાં 6.5% જ આ લોન પડશે, 2,67,000 રૂપિયા સબસિડી મળશે આપણને, બરાબર. અને બાકીની લોનમાં આપણે 3.33 હજાર રૂપિયા જે ભરવાના થાય છે એ ભરવાના, અને બાકીને 9% લેખે 20 વર્ષમાં જોઈએ તો 2996નો હપ્તો આવે. ટોટલ ઇન્ટરેસ્ટ આપણે 20 વર્ષનું થાય 3,86,061 રૂપિયા. ઈએમઆઈ સેવડ એટલે કે 2,402 રૂપિયાનો સેવ થાય. ઇન્ટરેસ્ટ આપણું અમુક ટકા રકમ બતાવી છે, બતાતી નથી, એટલે આપણે ઇન્ટરેસ્ટ આપણું બાદ થઈ જાય અને 2,67,000ની આપણી સબસિડી. એટલે કે જે સબસિડીવાળું મકાન મળે છે એમાં આપણને ઘણો બધો ફાયદો થતો જોવા મળે છે. પીએમએવાય સબસિડીનું ઉદાહરણ, બીજા શબ્દોમાં કહીએ તો પીએમએવાય સબસિડી ઉધાર લેનારના ખાતામાં અગાઉથી જમા થાય છે, જે અસરકારક હોમ લોનની અસર અને ઈએમઆઈ ઘટાડે છે. એટલે કે સબસિડી આપણને અગાઉથી જમા થઈ જાય છે, એટલે આપણું જે લોન છે હોમ લોન, એ હોમ લોન બી ઘટી જાય છે અને એના ઉપર આપણે વ્યાજ પણ ઓછું ચૂકવવું પડે છે, એટલે આપણને ડબલ ફાયદો થાય છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના મુખ્ય ઘટકો શું છે? વધુમાં લોકો તેમની આવક, નાણાં, જમીનની ઉપલબ્ધતાના આધારે આવરી લેવામાં આવે છે તેની ખાતરી કરવા માટે સરકારે નીચેના ચાર ઘટકો બનાવ્યા છે. એટલે કે અલગ અલગ ફોર્મેટની અંદર આ યોજનાનો લાભ આપવામાં આવે છે. Number 1, credit link subsidy scheme CLSS PMAY. આવાસની તકો પૂરી પાડવામાં ભારતની ખામીઓમાં સૌથી મહત્ત્વની બાબતોની એક છે મર્યાદિત ભંડોળ અને પોસાય તેવા દરે મકાનોની ઉપલબ્ધતા. આ સમસ્યાનો સામનો કરવા માટે સરકાર હોમ લોન પર સબસિડી આપવાની જરૂરિયાતને ઓળખવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ credit link subsidy scheme CLSS લાવી હતી, જેથી શહેરી ગરીબો કાં તો પોતાનું ઘર બનાવી શકે અથવા મકાન બનાવી શકે. Number 2, in situ slum development ISSR PMAY, એટલે કે ઇન સિટુ રીડેવલપમેન્ટ સ્કીમનો ઉદ્દેશ જમીનનો સ્ત્રોત તરીકે ઉપયોગ કરીને વંચિત સ્થિતિમાં રહેતા લોકોને મકાનો આપીને ખાનગી સંસ્થાઓ સાથે મળીને ઝૂંપડપટ્ટીનું પુનર્વસન કરવાનો છે. જ્યારે સંબંધિત રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ લાભાર્થીનું યોગદાન નક્કી કરશે ત્યારે મકાનોની કિંમતો કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે. આ યોજના હેઠળ રૂપિયાની નાણાકીય સહાય આ યોજના માટે લાયક ઝૂંપડપટ્ટીના રહેવાસીઓને મકાન બનાવવા માટે 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. ખાનગી રોકાણકારોને બિડિંગ પ્રક્રિયા દ્વારા પસંદ કરવામાં આવશે. જે પણ પ્રોજેક્ટ માટે શ્રેષ્ઠ કિંમત ઓફર કરે છે તેને મકાન બાંધવા દેવામાં આવશે. એટલે કે અલગ અલગ જે કાંઈ પ્રાઇવેટ કંપનીઓના જે પ્રોજેક્ટ ચાલતા હોય તેની હરાજી કરી અને જેનું મતલબમાં વ્યવસ્થિત ઓછા ભાવનું જે કોટેશન આપશે તેને એનો પ્રોજેક્ટ આખો આપવામાં આવશે. આ યોજના હેઠળ રૂપિયાની નાણાકીય સહાય આ યોજના માટે લાયક ઝૂંપડપટ્ટી આપણે એકવાર જોઈ ગયા. બાંધકામના સમયગાળા દરમિયાન ઝૂંપડપટ્ટી રહેવાસીને કામચલાઉ આવાસ આપવામાં આવશે. એટલે કે જે લોકોની ઝૂંપડપટ્ટી ઉપર મકાન બાંધવામાં આવે છે તો તેને કામચલાઉ મકાન આપવામાં આવશે, એ ગવર્મેન્ટ દ્વારા જ આપવામાં આવશે. નંબર 3, ભાગીદારીમાં પોષણક્ષમ આવાસ એએસપી પ્રધાનમંત્રી આવાસ યોજના 2024. એએસપી રૂપિયા સુધીની સહાય પૂરી પાડવાનું લક્ષ્ય રાખે છે. ઘરો ખરીદવા અને બાંધવા માટે ઈડબ્લ્યુએસ હેઠળ આવતા પરિવારોને કેન્દ્ર સરકાર વતી 1.5 લાખ, રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ આવા પ્રોજેક્ટ વિકસાવવા માટે ખાનગી સંસ્થાઓ અથવા એજન્સીઓ સાથે સાંકળી શકાય છે. આ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ હેઠળ ખરીદદારોને પ્રદાન કરવાની યોજના ધરાવતા એકમો માટે રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ એક ઉચ્ચ મર્યાદા કિંમત નક્કી કરશે. એટલે કે જે ઈડબ્લ્યુએસના મકાનો બનાવે છે તે રાજ્ય સરકાર અથવા કેન્દ્રશાસિત પ્રદેશો જે હોય એ એની વ્યવસ્થિત રકમ નક્કી કરશે. બાંધવામાં આવેલા મકાનોને આર્થિક રીતે સસ્તું બનાવવાનું મૂલ્ય નક્કી કરવા માટે કાર્પેટ વિસ્તાર ગણવામાં આવે છે. આ ખાસ મહત્ત્વની વસ્તુ છે. જે ગવર્મેન્ટના ઈડબ્લ્યુએસના જે મકાનો બનેલા છે કે હાઉસિંગ બોર્ડના જે મકાનો બનેલા છે તેની અંદર ઓનલી ફોર આપણે કાર્પેટ વિસ્તાર હોય એનો જ ભાવ ગણવાનો હોય. જ્યારે આપણે પ્રાઇવેટ સેક્ટરની અંદર બિલ્ડર પાસેથી મકાન લઈએ છીએ તો આપણે જનરલ આપણી લોબી, ગાર્ડન એ બધાનો જનરલ આપણે કાર્પેટનો ભાવ ગણવાનો હોય છે. જ્યારે આની અંદર આપણે કાર્પેટ એ વિસ્તારનો જ ભાવ ગણવાનો હોય છે. જ્યારે પહેલાંમાં જનરલ જે હોય છે તેનો ભાવ ગણવાનો હોય છે. ખાનગી પક્ષની સંડોવણી વિના રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા બાંધવામાં આવેલા ઘરો પર કોઈનું નફાનું માર્જિન રહેશે નહીં, એટલે કે નહીં નફાના નુકસાનના હેતુથી આ બનાવવામાં આવશે. ખાનગી વિકાસકર્તાઓના કિસ્સામાં રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશો, રાજ્ય યુએલબી પ્રોત્સાહનના આધારે પારદર્શક પદ્ધતિનો ઉપયોગ કરીને વેચાણ કિંમત નક્કી કરાશે. કેન્દ્રીય ગ્રાન્ટ દ્વારા ફક્ત હાઉસિંગ પ્રોજેક્ટ માટે જ લાગુ થશે, જેમાં ઈડબ્લ્યુએસ માટે બનાવેલા કુલ એકમોના 35% છે. નંબર 4, લાભાર્થીઓની આગેવાની હેઠળ વ્યક્તિગત મકાન બાંધકામ ઉન્નતીકરણ બીએલસી પ્રધાનમંત્રી આવાસ યોજના 2023-24, એટલે કે જે લોકો પાસે ખુલ્લા પ્લોટ પડેલા છે તેને નાણાકીય સહાય કરી અને મકાન બાંધવામાં હેલ્પ કરતી યોજના છે. આ યોજના ઈડબ્લ્યુએસ હેઠળના પરિવારોને લાગુ પડે છે, જેઓ અગાઉથી ત્રણ યોજનાઓ સીએલએસએસ, આઈએસએસઆર અને એએસપીના લાભો મેળવી શકતા નથી. આવા લાભાર્થીઓને રૂપિયા સુધીની નાણાકીય સહાય મળવાની શક્યતા છે. કેન્દ્ર સરકાર તરફથી 1.5 લાખ હાલના મકાનના નિર્માણ માટે નવીનીકરણ માટે, એટલે કે જે મકાન કાચું છે અથવા તો મકાનમાં ખુલ્લો પ્લોટ પડ્યો છે તો એને 1.5 લાખ રૂપિયા આપી અને નવું મકાન બાંધવા માટે સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ કેન્દ્ર મેદાની વિસ્તારોમાં રૂપિયા 70 લાખથી રૂપિયા 1.20 લાખની વચ્ચે અને પર્વતીય ભૌગોલિક મુશ્કેલી વિસ્તારમાં 75,000થી રૂપિયા 1.13 લાખની વચ્ચે એકમ સહાય પૂરી પાડશે. એટલે 75,000થી 1,30,000 સુધીની પહાડી વિસ્તારમાં અને નોર્મલ મેદાની વિસ્તારમાં 70,000થી 1,20,000 સુધીની સહાય ગવર્મેન્ટ દ્વારા મકાન બાંધવા માટે આપવામાં આવશે. અંડર લોકલ બોડી યુએલબીને વ્યક્તિગત અને અન્ય ઓળખ દસ્તાવેજો લિંકેડ માલિકી સંબંધિત પ્રદાન કરવા ફરજિયાત છે. એટલે કે આના જે જરૂરી ડોક્યુમેન્ટો માગે એ ડોક્યુમેન્ટ આપણે પૂરા પાડવા પડશે. અન્ય ઝૂંપડપટ્ટીના રહેવાસીઓ કે જેમનું પુનર્વસન કરવામાં આવ્યું નથી તેઓને આ નીતિનો લાભ લઈ શકે છે. એટલે કે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય અને એનું પુનર્વસન થયું ન હોય તો એ લોકો આનો લાભ લઈ શકે છે. પીએમએવાય 2024 માટે ઓનલાઈન @pmaymis.gov.in માટે કેવી રીતે અરજી કરવી, એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની આપણે અરજી કેવી રીતે કરવી, તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપવામાં આવ્યું છે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ઓનલાઈન અરજી માટે આપેલ પગલાંને અનુસરો. સ્ટેપ બાય સ્ટેપ આપેલા છે. નીચે દર્શાવેલા પગલાં વ્યક્તિઓને પીએમએવાય યોજના હેઠળ તેમની હોમ લોન માટે સબસિડીનો લાભ મેળવવા મદદ કરશે. પીએમએવાય માટે અરજી કરવાની ઓનલાઈન પ્રક્રિયા નીચે પ્રમાણે દર્શાવેલી છે. એમાં પગલું 1, પીએમએવાયની ગવર્મેન્ટની જે ઉપર સાઇટ બતાવી છે એ સાઇટની મુલાકાત લેવાની છે. સ્ટેપ 2, મેનુ ટેબ હેઠળ સિટીઝન એસેસમેન્ટ સિલેક્ટ કરી અને ક્લિક કરવાનું છે. નંબર 3, અરજદાર તેનું આધાર કાર્ડ નંબર દાખલ કરવાનું છે. પગલું 4, એકવાર આધાર નંબર સબમિટ થઈ જાય તે તેણીને એપ્લિકેશન પેજ પર લઈ જવામાં આવશે. નંબર 5, પીએમએવાય અરજદારે આ પૃષ્ઠ ઉપર આવકની વિગતો, વ્યક્તિગત વિગતો, બેંક ખાતાની વિગતો, અન્ય જરૂરી માહિતી સહિત તમામ જરૂરી વિગતો દાખલ કરવાની છે અને આગળ વધવાનું છે.
આપણે બધી વિગતો ભરતી જવાની છે, બધા ડોક્યુમેન્ટ નાખતા જવાના છે અને આગળ વધવાનું છે. પગલું 6, પીએમએવાય અરજદારોએ સબમિશન પહેલાં તમામ માહિતીને ફરીથી તપાસવી આવશ્યક છે, એટલે એકવાર આપણે રીચેકિંગ કરી લેવાનું છે. પગલું 7, જેવી વ્યક્તિ સેવ વિકલ્પ પર ક્લિક કરે છે તેને તેણીને એક અનન્ય એપ્લિકેશન નંબર આપવામાં આવશે. એપ્લિકેશન સેવ થતાં એક એપ્લિકેશન નંબર મળશે. પગલું 8, તમારે ભરેલું એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું આવશ્યક છે. ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. પગલું 9, અંતે વ્યક્તિએ તેણીની નજીકની સીએસસી ઓફિસ અથવા નાણાકીય સંસ્થા બેંકમાં ફોર્મ સબમિટ કરી જે તે હોમ લોન ઓફર કરે તેણે તેણીને ફોર્મ સાથે તમામ જરૂરી ડોક્યુમેન્ટો સબમિટ કરવાના રહેશે. એટલે કે સીએસસી સેન્ટર અથવા તો બેંકની અંદર આ ફોર્મ જમા કરાવી અને આ યોજનાનો લાભ લેવાનો રહેશે. પીએમએવાય લાભાર્થીની સૂચિ. પીએમએવાય સૂચિમાં તમારું નામ કેવી રીતે શોધવું? સરકાર એસઈસીસી 2011ના ડેટાના આધારે લાભાર્થીઓની વાર્ષિક યાદી બહાર પાડે છે. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાની યાદીમાં તમારું નામ તપાસવા માટે નીચેના પગલાં લો. પીએમએવાય લાભાર્થીની યાદીની વેબસાઇટની મુલાકાત લો. એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે વેબસાઇટ છે pmaygov.in જે સાઇટ છે એની મુલાકાત લેવાની છે. તમારો નોંધણી ક્રમાંક નંબર દાખલ કરો, એટલે જે આપણો એપ્લિકેશન નંબર હતો એ નાખવાનો છે. સ્ટેટસ જોવા માટે સબમિટ પર ક્લિક કરો, એટલે સબમિટ આપવાનું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને સરકાર દ્વારા શરૂ કરાયેલી સૌથી મહત્વપૂર્ણ ગ્રામીણ વિકાસ યોજનાઓમાંની એક છે. એટલે કે ગ્રામીણ વિકાસ માટેની આ યોજના બહુ સારી છે. જો તમે આ યોજના હેઠળ ઘર મેળવવા માંગતા હો અને જો તમે પાત્ર હો તો વાર્ષિક લાભાર્થીઓની યાદીને ટ્રેક રાખો. એટલે કે આ યોજનાનો જો તમે લાભ લેવા માગતા હો અને આને તમે લાયક હો તો જરૂરથી આમાં તમારે ફોર્મ ભરવું જોઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન સ્ટેટસ, એટલે કે આપણે જે ફોર્મ ભર્યું છે એની સ્થિતિ શું છે એ તપાસવા માટે આપણે શું કરવાનું છે એની પણ આખી પ્રોસેસ આપેલી છે. Office PMAY track assessment website pmaygov.inની મુલાકાત લો અને સ્થિતિને બેમાંથી એક રીતે ટ્રેક કરો. તમારું નામ, તમારા પિતાનું નામ અને મોબાઈલ નંબર દાખલ કરો તો પણ તમને તમારી એપ્લિકેશનનું સ્ટેટસ જોવા મળશે, અથવા તો તમારું એસેસમેન્ટ આઈડી અને મોબાઈલ નંબર દાખલ કરો, એટલે એપ્લિકેશન નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો તો પણ તમારું સ્ટેટસ તમને જોવા મળશે. પીએમએવાય 2024ની ઓફલાઈન માટે કેવી રીતે અરજી કરવી? આપણે ઓનલાઈન તો વાત જોઈ, પણ ઓફલાઈન આપણે અરજી કરવી હોય તો કેવી રીતે કરવી? જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ઓફલાઈન અરજી કરવા માગતા હો તો તમે અરજી ફોર્મ મેળવવા માટે તમારી નજીકની કોઈપણ સીએસસી ઓફિસમાં સીધા જઈ શકો છો. પીએમએવાય અરજી ફોર્મ ભરો અને તેને અન્ય જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે સબમિટ કરી શકો છો. આ આપણને લિંકેડ સબસિડીવાળી અને સહાય મળતી પીએમ આવાસ યોજનાની વાત છે. આ ઉપરાંત શહેરી વિસ્તારની અંદર જ્યારે યોજનાઓ બહાર પડે છે ત્યારે તેની મ્યુનિસિપાલિટી હેન્ડલ કરતી હોય છે, તો એના ફોર્મ બહાર પડે અને કોઈપણ બેંકની અંદરથી ફોર્મ લેવાનું હોય છે અને ત્યાં ત્યાં બેંકમાં જમા કરાવી અને પછી એને ડ્રો થઈ અને આપણે આવાસ યોજનાનું આપણને ફોર્મ મળતું હોય છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટો, કે આ આવાસ યોજનાનો લાભ લેવા માટે આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. પીએમએવાય યોજના માટે અરજી કરવા માટે તમારે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે, એટલે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે. આધાર માહિતીનો ઉપયોગ કરવા માટે સંમતિ આપો, એટલે કે તમારું આધાર કાર્ડ જોઈશે. તમારી અથવા તમારા પરિવારના સભ્યને પાકું મકાન ધરાવતું નથી તેવું એફિડેવિટ, એટલે કે આપણા પરિવાર કે આપણે કોઈના નામે પાકું મકાન નથી એનું એફિડેવિટ ફોર્મની અંદર જ હોય છે, તેમાં આપણે સબમિટ કરવાનું હોય છે. ઓળખનો પુરાવો કે જે આધાર કાર્ડ અને મતદાર યાદી, એટલે કે આપણે બે ઓળખના પુરાવા જોઈશે, જે આપણે જે વિસ્તારમાં રહેતા એને વર્ષ દિવસ જૂનું જોઈશે. બેંક ખાતાની વિગત, એટલે બેંક ખાતાનો ચેક અથવા તો કોઈ સરકારી બેંકની અંદર ખાતું જોઈશે. સ્વચ્છ ભારત મિશનની નોંધણી નંબર, એટલે કે જે આપણે જે ગ્રામીણ આવાસ યોજના છે એની અંદર સ્વચ્છ ભારતના જે મિશનનો નોંધણી નંબર આપવામાં આવે છે તે નોંધણી નંબર જોઈશે. અને જે આપણે સાવ ગ્રામીણ યોજનાનું અને જે આપણે ઝૂંપડપટ્ટીના જે મકાનની સંપૂર્ણ સહાયવાળું જો આપણે ફોર્મ ભરવું છે તો જોબ કાર્ડ, આપણે જોબ કાર્ડનો નંબર દેવો પડશે. મનરેગા હેઠળ આવતા હોય તો મનરેગામાં નોંધેલા હોય તો મનરેગાનો નંબર આપણે આપવો પડશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2024ના તાજા સમાચાર, એટલે કે હાલની તારીખમાં શું કન્ડિશન છે. પીએમ મોદીની આગેવાનીમાં કેન્દ્રીય કેબિનેટની બેઠક 3 કરોડ પીએમએવાય મકાનોના નિર્માણ સહાય પૂરી પાડવાનો નિર્ણય લીધો છે. આ તાજેતરની વાત છે. નવી સરકાર આવી પછી આ 3 કરોડ પીએમ pradhan mantri awas yojana બનાવવાની સહાય પૂરી પાડવાનો નિર્ણય લીધો છે. એટલે શોર્ટ ટાઈમની અંદર આવાસના ફોર્મ બહાર પડી શકશે અથવા તો ઓનલાઈન ફોર્મ તો 24 કલાક 24 બારે મહિના ચાલુ જ હોય છે. જૂન 2010 2024માં લોકસભા ચૂંટણી પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની પ્રથમ કેબિનેટ બેઠકમાં એનડીએ સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ગ્રામીણ હેઠળ 3 કરોડ પીએમએવાય ઘરોના નિર્માણમાં સહાય પૂરી પાડવાનો નિર્ણય કર્યો છે. સરકારે આ પહેલ માત્ર શહેરી અને ગ્રામીણ લાભાર્થી પરિવારની આવાસ યોજનાને પહોંચી વળવા માટે કરી છે. અધિકૃત અધિકારીઓના જણાવ્યા મુજબ આ પીએમએવાય અર્બન અને પીએમએવાય ગ્રામીણ ઘરો પાયાની સુવિધાઓ સાથે બાંધવામાં આવશે, જેમ કે પાવર કનેક્શન, એલપીજી, પાણીના નળ કનેક્શન. એટલે કે આ યોજનાની અંદર લાઇટથી માંડી ગેસ કનેક્શનથી માંડી બધી જ સવલતો આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાયનો સારાંશ, એટલે કે આ યોજનાના સાર શું છે? સારાંશમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અથવા પીએમએવાય યોજનાના લાભો ભારતીયોને તેમના પોતાનું ઘરનું સપનું સાકાર કરવામાં મદદ કરી શકે છે. પીએમએવાય સૂચિ અને પીએમએવાય લાભાર્થીઓની સ્થિતિને ઓનલાઈન ઉપયોગ કરી તેમની હોમ લોનની પીએમએવાય સ્થિતિ ચકાસી શકે છે. પીએમએવાય લાભાર્થીઓની યાદી સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે, જેથી નાગરિકો સરળતાથી પીએમએવાય લાભાર્થી યાદીમાં તેમની નામ નોંધણી ચકાસી શકે છે. પીએમએવાય પર વધુ, એટલે કે પીએમએવાય યોજના પર શું શું બધી યોજનાઓ હોય છે. ગ્રામીણ વિસ્તારની યોજના હોય છે, અર્બન વિસ્તારની યોજના હોય છે, ઓનલાઈન અરજી કરી શકાય છે, અલગ અલગ કોણ કોણ પાત્રતા છે એની માહિતી આપી છે, દસ્તાવેજો કયા કયા એટલે ડોક્યુમેન્ટો શું જોઈએ છે, પીએમએવાય યોજનાના લાભ શું થાય એ પણ જોયું આપણે, એપ્લિકેશન કેવી રીતે ટ્રેક કરવી, સબસિડી કોને મળી શકે એ બધું આપણે જોયું.
આ ઉપરાંત અલગ અલગ સવાલો છે, સવાલોનો જવાબ આપણે જોઈએ. પ્રશ્ન 1, હું પીએમએવાય અથવા પ્રધાનમંત્રી આવાસ યોજનાની સૂચિ કેવી રીતે ચકાસી શકું? પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભર્યું છે, પણ એનું લિસ્ટ મારે કેવી રીતે જોવું? તો એના માટે આખું એનું ફોર્મેટ આપ્યું છે. પીએમએવાય લાભાર્થીની યાદી માટે પીએમએવાય સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની છે. નંબર 1, વેબસાઇટ પર સિલેક્ટ કરી બેનિફિશરી ડાઉનલોડ બોક્સમાંથી તમને નામ અથવા વિનંતી પસંદ કરવી પડશે. નંબર 2, તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવો પડશે. નંબર 3, જો આધાર કાર્ડ નંબર રજિસ્ટરમાં છે તો તમે લાભાર્થીને જોઈ શકો છો. તો આધાર કાર્ડ નંબર આપણો અંદર એડ છે, તો આપણે આપણી બધી વિગતો જોઈ શકીએ છીએ. નંબર 2, પીએમએવાય સબસિડી છૂટ્યા પછી ઘરનું બાંધકામ અટકી જાય તો શું થાય? એટલે આપણને સબસિડી મળી ગઈ છે પણ ઘરનું બાંધકામ આપણે કરી શક્યા નથી, તો શું થશે? તો આવા કિસ્સામાં લાભાર્થીઓને પીએમએવાય સબસિડી સરકારને પરત કરવી પડશે, એટલે કે સબસિડી પાછી લઈ લેવામાં આવશે. નંબર 3, પીએમએવાય માટે અરજી ફી કેટલી છે? જો તમે સીએસસી સેન્ટર, નાગરિક સુવિધા કેન્દ્રની મુલાકાત લો છો તો કેન્દ્ર પર ઓફલાઈન અરજી કરો છો તો તમારે 25 રૂપિયા ઉપરાંત સર્વિસ ટેક્સની અરજી ફી ચૂકવવાની રહેશે. જો તમે ઓનલાઈન અરજી કરી રહ્યા છો તો તમારે કોઈપણ અરજી ફી ચૂકવવાની નથી. ઓનલાઈન અરજી કરો તો મફતમાં છે, સીએસસી સેન્ટર પર જાઓ તો 25 રૂપિયા ભરવા પડશે. ક્વેશ્ચન, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માટે કયા દસ્તાવેજોની જરૂર પડે છે? પીએમએવાય યોજના માટે અરજી કરવા માટે તમારે દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર પડશે. આધારની માહિતીનો ઉપયોગ કરવા માટે સંમતિ, એક affidavit, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, આ ઉપરાંત બેંકની ડાયરી અને આવકના પુરાવા. અને જો તમે ગામડાની અંદર છો તો જોબ કાર્ડ યુઝ કરતા હો, મનરેગા હેઠળ આવતા હો તો ભારત મિશન નોંધણી અંદર જે સ્વચ્છતા ભારત મિશનની નોંધણી છે એનો નંબર અને જોબ કાર્ડનો નંબર પણ જરૂરી છે. ક્વેશ્ચન, એમએમઆર પ્રદેશ માટે પીએમએવાય હેઠળ ઈડબ્લ્યુએસ વિભાગ માટે નવા પાત્રતા માપદંડ શું છે? મુંબઈ ક્ષેત્ર એમએમઆર માટે નવા પાત્રતા માપદંડ કેન્દ્ર સરકારે ખાસ કરીને ઈડબ્લ્યુએસ શ્રેણી માટે સ્લેબ રૂપિયા 3 લાખથી વધારીને 6 લાખ કરી દીધો છે. એટલે કે મુંબઈ જે મહાનગરપાલિકા છે તેનો જે ઈડબ્લ્યુએસનો સ્લેબ 3 લાખનો હતો, તો મહાનગરપાલિકા છે વિકસિત છે તો એનો સ્લેબ 3 લાખથી વધારી અને 6 લાખ મુંબઈ પૂરતો ખાલી કરવામાં આવ્યો છે. ક્વેશ્ચન, શું હું પીએમએવાય માટે બે વાર અરજી કરી શકું? ના, પ્રધાનમંત્રી આવાસ યોજના માટે આપણે બે વાર અરજી કરી શકતા નથી. ક્વેશ્ચન, શું પ્રધાનમંત્રી આવાસ યોજના લંબાવવામાં આવી છે? હા, પ્રધાનમંત્રી આવાસ યોજના જે 2024ને ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. જે યોજના પૂરી થવાનો મતલબમાં પૂરી થઈ ગઈ હતી તેને પાછી રિન્યુઅલ કરી અને લંબાવવામાં આવેલ છે. ક્વેશ્ચન નંબર, પ્રધાનમંત્રી આવાસ યોજના એમઆઈજી 2 શ્રેણી માટે કોણ પાત્ર છે? એટલે કે એમઆઈજી 2ના મકાન લેવા હોય તો એના માટે કોણ પાત્રતા છે?
પીએમએવાય એમઆઈજી 2 હેઠળ 12 લાખથી 18 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા હોય તેવા પરિવારોને જ આ મકાન મળવાપાત્ર છે. કઈ બેંક પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લોન આપે છે? તો એનો આન્સર છે SBI, Bank of Baroda, HDFC, ICICI, Union Bank, Punjab National Bank જેવી મોટી બેંકો અને સરકારી બેંકો ઘણી ખરી આમાં માટે લોન આપે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હેલ્પલાઇન નંબર શું છે? પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેલ્પલાઇન નંબર છે 011 2306 3620. બીજો નંબર છે 011 2306 3567. ત્રીજો નંબર છે 011 2306 0484 અને પછીનો નંબર છે 011 2306 1827 છે. એટલે કે જો કોઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાની વધારે પડતી ક્લિયરિટી માહિતી જોતી હોય, કેવી રીતે સબસિડી મળે, કેવી રીતે એલઆઈજીમાં ફોર્મ ભરવું કે કેવી રીતે એમઆઈજીમાં ફોર્મ ભરવું, કે આવાસ યોજના ક્યારે બહાર પડવાના છે ફોર્મ, નવા ફોર્મ જે મ્યુનિસિપાલિટી દ્વારા પડતા હોય એ ક્યારે પડવાના છે, તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં જે ખુલ્લા પ્લોટ ઉપર મકાન બાંધવાનો જે આવાસ યોજનાનો જે ફાયદો મળે છે, સબસિડી મળે છે, તે કેટલી, કયા મકાન પ્રમાણે કઈ કેટેગરી પ્રમાણે કેટલી મળશે, તે ડીપમાં માહિતી જોતી હોય તો આ નંબરનો કોન્ટેક્ટ કરી અને તમે માહિતી મેળવી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેલ્પલાઇન ઈમેલ એડ્રેસ શું છે? તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે ઈમેલ એડ્રેસ છે તે અહીં આપવામાં આવ્યું છે, pmay@gom.dot.in. આ ટાઈપનું ઈમેલ એડ્રેસ અહીં આપવામાં આવેલું છે. તો આવી રીતે આપણે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે સ્કીમ છે ગવર્મેન્ટની કે નબળા અને પછાત વર્ગના લોકો, આ ઉપરાંત આપણે જોયું કે એમઆઈજી 2માં એમાં વધારે પડતી આવકવાળા લોકોને પણ આ યોજનાનો પોતાનું ઘર લેવા માટે ગવર્મેન્ટ બધી રીતે સપોર્ટ કરી રહી છે. તો આપણે આ માહિતીને આપણા સગા સંબંધી મિત્રો સુધી પહોંચાડીએ અને બધાનો લાભ લે તેવી આપણે કોશિશ કરીએ. જય હિન્દ, જય ભારત.